અમે નાના ભૂલકાઓ આવીએ રોજ આંગણવાડીએ, રમીએ કૂદીએ નવું નવું જાણીએ. અમે નાના નાના ભૂલકાઓ આવીએ રોજ આંગણવાડીએ. અરવલ્લીના મોડાસા તાલુકાની મહાદેવગ્રામ ખાતે નાના ભૂલકાઓ રોજ ઉત્સાહથી આંગણવાડીએ આવે છે અને નવું નવું જાણવાની ઉત્સુકતાથી નાના બાળકો ખીલી ઉઠે છે. મોડાસામાં આંગણવાડી બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપવા માટે સરકારના સ્માર્ટ આંગણવાડી પ્રોજેક્ટ હેઠળ અરવલ્લી જિલ્લાના મોડાસાની મહાદેવગ્રામ ખાતેની આંગણવાડી આવેલી છે, જેમાં બાળકોમાં નાનપણથી જ આંતરિક શક્તિ ખીલી ઉઠે તે માટે સ્માર્ટ આંગણવાડી પ્રોજેક્ટ કાર્યરત છે. આંગણવાડીમાં પ્રવેશ પર સ્વાગતના ચિત્રો છે, જે બાળકોને આકર્ષી રહ્યા છે. સવારથી બાળકો ઉત્સાહભેર આંગણવાડીએ પહોંચી જાય છે. આનંદ અને મસ્તી સાથે જ્ઞાન મેળવે છે. મહાદેવગ્રામ આંગણવાડી કેન્દ્રને એવોર્ડ પણ મળ્યો છે. નાના ભૂલકાઓને બાળપણમાં જ અમુક વનસ્પતિઓ વિશે જ્ઞાન મળે તે માટે આંગણવાડીની બહાર એક નાનકડો બગીચો બનાવવામાં આવ્યો છે, જેમાં અનેક પ્રકારના છોડ વાવેલા છે. તુલસી, મિન્ટ તુલસી, લીમડો, ગુલાબ, કેળ જેવા ફૂલછોડથી ભૂલકાઓ પ્રકૃતિ વિશે જ્ઞાન મેળવે છે. નાના ભૂલકાઓ માટે આંગણવાડી બીજું ઘર છે, જ્યાં તેઓ જ્ઞાન મેળવે છે. ઉખાણા, ગીતો ગાવાના, રમતના સાધનોથી રમવાનું, અક્ષરો ઓળખવા જેવી અનેક પ્રવૃત્તિઓ કરે છે અને નવું શીખે છે. આંગણવાડીમાં રોજનું મેનુ પ્રમાણે અલગ અલગ નાસ્તો આપવામાં આવે, જે ખૂબ જ ટેસ્ટી હોય છે અને તેનાથી જમતાં પહેલા હાથ ધોવા અને જમ્યા પછી હાથ ધોવા અને સાફ કરવા, કેટલો ખોરાક લેવો, કેટલું ખાવું અને કેવી રીતે કયા હાથે જમવું તેની સમજણ કેળવાય છે. નાનપણમાં જે શીખ મળે છે તેનાથી ઉજ્જવળ ભવિષ્યનું ઘડતર થાય છે. ગુજરાત રાજ્ય સરકારશ્રીના સ્માર્ટ આંગણવાડીના પ્રોજેક્ટ થકી અનેક બાળકોમાં દરરોજ ઉત્સવ જેવો ઉત્સાહ જોવા
બાકરોલ.
નામ, તારું નામ?
જીયા.
જોશથી બોલ.
જીયા.
પછી પપ્પાનું નામ?
જિગ્નેશ દેવી.
હા, મમ્મીનું નામ?
કુંદરબેન.
ગામ?
ગામ બાકરોલ.
તાલુકો?
મોડાસા.
જિલ્લો?
અરવલ્લી.
રાજ્ય? રાજ્ય? ગુજરાત.
ગુજરાત.
દેશ?
ભારત.
ખંડ?
એશિયા.
આઈ જા, તું આઈ જા, ચાલ.
મારું નામ દિવ્યા છે.
હા, પપ્પાનું નામ?
મારા પપ્પાનું નામ બળવંતભાઈ છે.
મમ્મીનું નામ?
મારી મમ્મીનું નામ ટીકુબેન છે.
પછી ગામ?
બાકરોલ.
તાલુકો?
અરવલ્લી.
તાલુકો મોડાસા.
મોડાસા.
જિલ્લો?
અરવલ્લી.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
ખંડ?
એશિયા.
તાળી પાડો.
રામ તુલસી છે, આ છે અળવીના પાન, મીઠો લીમડો છે, આ લાલ ગુલાબ છે, પછી આ છે મીઠ તુલસી, આ છે મીઠ તુલસી, પછી આ પથરીના પાન છે, પછી આ રહ્યા એ બી પથરીના પાન છે, આ વ્હાઈટ ગુલાબ અને આ મરૂન કલરની સેવંતી છે.
હમ. હમ.
આ બી એક સાદી છોડ છે, ફૂલ છોડ. આ લીંબોળી છે, આ રહી એ સીતાફળી છે અને આ રહ્યો મારો સરગવાનો છોડ, આ સરગવાની ઝાડ. આ મારા અહીંયા પણ કેળા બી છે. હું આ બધા છોડની ઓળખાણ હું મારા બાળકોને પણ આપું છું. અને જે કે આ મીઠ તુલસી છે, રામ તુલસી છે, આ મીઠો લીમડો છે, પછી આ સરગવાના પાન એ હું મારા બાળકોના પૂરક આહારમાં ઉપયોગ કરી હું બાળકોને પૂરો નાસ્તો પણ એ બનાવીને હું આપું છું. કોઈ બાળકના વાલી આવે તો આ મીઠ તુલસી, સાદી તુલસી એ બધું પણ હું એ વાલીને પોતાના ઘરે આપી અને બાળકને ખવડાવવાની સમજ પણ હું મારા કિચન ગાર્ડન દ્વારા આપું છું.
મળી રહ્યો છે. AJMAL BHAI VANJARA YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.